આમોદ નગરપાલિકાના પટાંગણના સાફ વિસ્તારમાં જાતે જ કચરો ફેંકાવીને માત્ર ફોટો સેશન માટે સ્વચ્છતા અભિયાનમાં નગરપાલિકાના શાસકો અને અધિકારીઓ ભાગ લઈ રહ્યા હોવાનો એક વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થતા લોકો ભારે ફિટકાર વરસાવી રહ્યા છે. દેશભરમાં સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ ચાલી રહ્યો છે. જો કે આમોદ નગરપાલિકા દ્વારા સફાઈ અભિયાનના નામે માત્ર નાટક કરવામાં આવી રહ્યો હોય તેવો એક વિડીયો સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે. સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ વિડીયોમાં સ્પષ્ટ જોવા મળે છે કે પાલિકા પ્રમુખ જલ્પા પટેલ સફાઈ કરવા આવે તે પહેલા કોઈક શખ્સ ત્યાં કચરો ફેંકી રહ્યો હતો, જેનો એક વિડીયો એક શખ્સે ઉતારી લીધો હતો. ત્યાં કેમેરામાં જોતા સફાઈ કર્યા વગર જ પાલિકાની ટીમ રવાના થઈ ગઈ હતી. ફોટો સેશન માટે આમોદ પાલિકા પ્રમુખે જ રોડ પર કચરો પથરાવ્યો હોવાની ચર્ચા થઈ રહી છે. બીજી તરફ આ અંગે આમોદ પાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયકના જણાવ્યા મુજબ આ કચરો તેમની જાણ બહાર નાખી દીધો હતો, પરંતુ જ્યારે તેમને ખબર પડતા જ તેમણે બહાર ચાલી નીકળી ગયા હતા અને બહારના ભાગે સફાઈનો કાર્યક્રમ કર્યો હતો. આ મામલે જનતા તરફથી માંગ ઉઠી રહી છે કે આમોદ નગરપાલિકા પ્રમુખે તાત્કાલિક જાહેર માફી માંગવી જોઈએ અને રાજ્ય સરકારે આ કૃત્યની ગંભીર નોંધ લેવી જોઈએ. આ અંગે યુથ કોંગ્રેસના કેતન મકવાણાએ ગુસ્સો વ્યક્ત કરતા કહ્યું હતું કે આમોદ નગરપાલિકા કમ્પાઉન્ડમાં સફાઈ કર્મીઓએ સફાઈ કરી હતી, પરંતુ તેમ છતાંય આમોદ પાલિકાના મુખ્ય અધિકારી અને પ્રમુખ દ્વારા ફોટોશૂટ કરવા માટે જાણી જોઈને ત્યાં કચરો નાખાવે છે. આમોદ નગરપાલિકા હદ વિસ્તારમાં એક તરફ ગંદકીના કારણે રોગચાળો અને મચ્છરોનો ઉપદ્રવ હોવાના કારણે લોકો હાલાકી ભોગવી રહ્યા છે, ત્યારે પાલિકાના અધિકારીઓ માત્ર નગરમાં આવી જ રીતે ફોટો સેશન જ કરી રહ્યા છે અને સફાઈને ડંફાસો મારી રહ્યા છે. તેને બદલે આમોદની જે પરિસ્થિતિ છે તેના માટે યોગ્ય પગલાં ભરવાની જરૂર છે તેમ તેમણે કટાક્ષપૂર્વક જણાવ્યું હતું.
હું એ જ કહેવા માંગીશ કે આજરોજ જે સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ અંતર્ગત જે સફાઈ કર્મચારીઓ આમોદ નગરપાલિકાના કમ્પાઉન્ડમાં ઓલરેડી શહેરમાં સાફ સફાઈ કરેલી હતી, તે છતાં જાતે આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ શ્રી, આમોદ નગરપાલિકાના પ્રમુખ શ્રી એ જાતે ફોટો શૂટ કરવા માટે જાણી જોઈને ત્યાં આગળ કચરો નખાવે છે અને ફોટો શૂટ કરાવે છે એમના કાર્યક્રમને ખાલી ફોટો શૂટ કરવા માટે. પણ આજે હાલમાં તમે ગામની દરેક જગ્યાએ પરિસ્થિતિ જોઈ શકો છો કે આ પરિસ્થિતિ એ પ્રકારની છે કે દિવસે ને દિવસે આમોદ ગામમાં પણ ખૂબ રોગચાળો ફેલાયો છે, ખૂબ મચ્છરોનો ઉપદ્રવ પણ વધી ગયો છે. તો જેથી આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસરને અને પ્રમુખને કહીએ છીએ કે આમોદની જનતા પણ તમને જાણે છે, આખા નગરમાં ખાલી તમે ફોટો શૂટ જ કરાવો છો, પણ ફોટો શૂટ ભૂલીને જે ખરેખર આમોદ ગામની જે કંઈ પરિસ્થિતિ છે તેમાં નિરાકરણ માટે તમે કોઈ પગલાં ભરો.
ગંદકીના સામ્રાજ્યમાં આમોદ આઈ લવનું જે ડિજિટલ બોર્ડ લગાવવામાં આવ્યું છે અને જે આઠ લાખ રૂપિયાનો જે સ્વચ્છતા મિશન અભિયાન અંતર્ગત ગ્રાન્ટની ફાળવણી કરવામાં આવી છે, તે બાબતે શું કહેશો?
હું એના માટે એ જ કહીશ કે જે કંઈ આઈ લવનું બોર્ડ મારેલું હતું ત્યાં આગળ પણ મેં અગાઉ પણ જે રજૂઆત કરેલી હતી ચીફ ઓફિસર સાહેબને અને તંત્રને કે ખરેખર એને એક એવી જગ્યાએ લગાવવામાં આવે કે જ્યાં આગળ તમે સાફ સફાઈ પણ કરવામાં આવે કે જેથી આવતા જતા જે બહારના લોકો હોય તેની સામે આપણા ગામની પણ એક સારી એવી ઇમેજ બને. પણ અગાઉ પણ કીધું એ પ્રકારે આ લોકોના દિલમાં આઈ લવ આમોદ છે જ નહીં, જેનો એક નમૂનો આજે પણ તમે જોયો છે.